ભાઈ ક્યાં ગયા મંત્રી? તમે ગુજકો માર્શલ માંથી કોણ છે? આવો.
હવે ક્યાં ગયા ઓલો કોથળો? લાય ભાઈ.
વાને ઉજળા છે એટલે સાહેબ હોય એવું દેખાય જ છે.
આવા દે ભાઈ, હાલવા દે.
ભાઈ આ કાંટાનું
આ 25.
એક મિનિટ, એક મિનિટ.
આ 25 એટલે 50 થયા. તો ગણીને જ મુકાવો ને.
એક મિનિટ, હવે ગણી લે. એક મિનિટ, આ કેટલા કોથળાનો?
35 400 અને
એનાય વજન નથી કેતો હું. કોથળા 50 છે ને?
હમણાં ગણી લેજો.
ગજબ છે તમે.
આમાં કેવું છે રાજુભાઈ, અમુકમાં 20 આવે છે, અમુકમાં 25 આવે છે, અલગ અલગ.
એક કામ કરો, તમે 10 કોથળા કાઢીને અહીંયા મૂકો. 10 કોથળા એમાંથી કાઢી અને આમાં મૂકો. રવિન્દ્રભાઈ,
મંત્રી સાહેબ ક્યાં ગયા?
દરવાજાની બહાર પૈસા ઉઘરાવવામાં આવે, કહેવામાં આવે કે 10,000, 5,000, 4,000 આપો તો રિજેક્ટ નહીં થાય. મજૂરો પૈસા ઉઘરાવે, સિલાઈના પૈસા ઉઘરાવે. ખેડૂતોને લૂંટવા માટે આ ટેકાના ભાવે ખરીદી ખેડૂતોને લૂંટવા માટે ચાલુ થઈ છે.
હાલો તોડવું છે
શું નામ છે તમારું? હાર્દિકભાઈ. શું થાય છે? નેટ બરાબર નથી હાલતું એવું થાય છે? તમારે ખેતીની જમીન છે? તો પીડા ક્યાંથી ખબર હોય?
કરી વાળો બીજું ન કરી વાળો નો
પૈસાદારે બની ગયા છો તો નથી પૈસા.
પૈસા પાટો બાંધ. એ હાલો, હું પછી ફોન કરું, એક કામ ઉપર છે, હમણાં કલાક પછી ફોન કરું.
મારે ધંધો છે ભાઈ, હું ખાલી નોકરી નથી કરતો, મારા પપ્પા કમાય છે.
તમે ખૂબ કરોડપતિ હશો, અમને વાંધો નથી.
કરોડપતિ નથી.
અહીંયા અમારા ખેડૂત બાર બે બે દી બેહે ને ઠંડીમાં.
મારી ગાડીના હપ્તો બાઉન્સ થયેલો છે. પૈસા વાળો હોય ને તો હપ્તો બાઉન્સ ન
એ તો વિજય માલ્યાન પૈસાદાર નથી એવું કેમ કેવું? આપણે એમાં નથી પડવું ક્યાંય. મૂળ વાત એમ છે, ગુજકો માર્શલમાંથી તમે છો, અહીંયાની ખેડૂતોની જે ફરિયાદ આવે એ ઉપર તમે લેખિતમાં રજૂઆત આજ ને આજે કરશો, બરાબર છે?
25
જેનો
25 હાલો ને આપણે.
આ 25 કોથળા છે ને? ખરેખર આનો વજન કેટલો થવો જોઈએ? તમે અત્યારે જે બારદાન ભરો છો એ કેટલા કિલોનું ભરો છો? 36 કિલોનું. અગર 36 કિલોનું બારદાન નથી થતું તો શું કરો છો? બારદાનમાં 36 કિલો ભરતી નથી આવતી તો શું કરો છો?
સમાતું ન હોય એમ કહો ને, સમાય નહીં તો એનો બીજો તો કઈ રસ્તો.
રિજેક્ટ કરો છો એ માલ?
ના, રિજેક્ટ ખાતું રિજેક્ટ જ કરતા.
ભરતી
ભરતી પૂરી ન થાય.
ઓકે, અત્યારે તમે 37 કિલોની ભરતી કરો છો, એમાં 35 કિલો મગફળી ગણો, બરાબર છે? અને બારદાનનો શું વજન ગણો? કિલો ગણો. ટોટલ રોજના કેટલા બારદાન થાય છે?
રોજના કેટલા ભરાય છે અહીંયા?
રેવા દો, રેવા દો, એમ આ બેને કર્યા, આ 50 બારદાન છે.
એની જરૂર નથી. નહીં, 23, 48, 47, 47 બારદાન.
ઓકે, 47 બારદાન. રહ્યો ને ઓલા નીચે 25 છે એ રેવા દો, આને કાઢ લ્યો ને.
ઉપરનું નો હિસાબ કરો ને
રાખો ને. બરાબર છે. 18 કિલોમાં 100 ગ્રામ ઓછું છે, આપણે 18 કિલો ગણીએ, બરાબર છે? એટલે 7 કિલો ઘટ્યું. આપણે રોજ બારદાન કેટલા કરીએ છીએ?
રોજના 150. ક્યાં ગયા મંત્રી?
અત્યાર સુધીના કેટલા ભર્યા છે?
મંત્રી ક્યાં ગયા? મંત્રી બોલાવો.
કેટલા ભર્યા?
અહીંયા આવો મંત્રી.
કેટલી મગફળી કેટલી ગુણી
1,60,000.
60-65 હજાર જેવી થઈ.
1,60,000-65,000 ગુણી. પેલા આને 25 કોથલે 7 કિલો ઓછું થયું 25 કોથલે, તો 1,60,000 ગુણી કેટલો વજન ઓછો થયો એનું કેલ્ક્યુલેશન.
અમે ઓછું ભણેલા છીએ. 100 બારદાન તમે ભરો એટલે ખેડૂત પાસેથી લગભગ 28 કિલો મગફળી વધારાની જાય. મારી વાત સાચી છે આ મુજબ? સાચી છે ને?
1 કિલો આમ લઈ જાય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ વડીલ.
10 ગ્રામ હોય.
હવે આપણે 100 ગુણી ભરીએ છીએ એટલે 28 કિલો મગફળી ખેડૂતની વધારે જાય. ગુસ્કો માર્શલમાંથી આપશો, બરાબર ને? અમે લોકો ખેડૂતથી વધારે ભણેલા ન હોય. 1 લાખ ગુણીએ કેટલા કિલો વધારાની જાય હિસાબ કરી દેશો?
મારું કામ છે ગ્રેડિંગ.
ભણેલા તો છો કે નથી? હિસાબ તો કરો, અમારે હિસાબ તમારી પાસે કરાવવો. મને એક હિસાબ કરી દો ને ખાલી કે 100 ગુણી ભરી હોય એમાં 28 કિલો વધારે જાય, 100 ગુણીએ 28 જાય છે.
અહીંયા નો તમે ઓલી ઓફિસમાં બેઠા બેઠા દાણા અહીંયા ચેક કરો, દાણાની ક્વોલિટી થોડી તમે હવા કે એવું કઈ માનો?
હવા ચેક કરતા જ નથી, કેમ કે લગભગ
પણ એ તો કોઈ ચેક કરવાની કોઈ પ્રશ્ન જ નથી તમારો.
હું એમ કહું છું કે સેમ્પલ લઈએ એમાં 200 ગ્રામનો સેમ્પલ થાય, એમાંથી ગ્રેડિંગ થાય. અહીંથી જે હોય ફોફાનું તો મારે ક્વોલિટી કેમ કરવી? સાચી ક્વોલિટી ક્યાંથી પડે કે દાણા ઉપર. એટલે દાણા ચેક કરવા ત્યાં કાંટો જોઈએ, બધું જોઈએ તો એ ત્યાંથી જ થાય ને.
હવે મારી વાત સાંભળો, અહીંયા ખરીદીવાળા મંત્રી હાજર છે, પ્રમુખશ્રીના દીકરા હાજર છે, અહીંયા ગુસ્કો માર્શલમાંથી વ્યવસ્થિત તૈયાર થઈને આવેલા હાર્દિકભાઈ હાજર છે. આ તમે લોકો મહત્વના લોકો અહીંયા હાજર છો. અમારા ખેડૂતોની ફરિયાદો ઘણી બધી છે, જેમાંની ફરિયાદ છે કે એક તો મજૂર અમારી પાસેથી સિલાઈના પૈસા લે છે. એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળી લ્યો.
એક મિનિટ સાંભળી લ્યો ને, પણ એના પુરાવા રૂપે તો ખેડૂતો હાજર પણ છે. ખેડૂતોએ કહ્યું. બીજી વાત કે ગેટની બહાર ખેડૂત પાસેથી 2000 5000 રૂપિયા જેવી રકમ માંગવામાં આવે છે. ફરિયાદ કરે તો એ ખેડૂતને 2 દિવસ બેહારી રાખવામાં આવે છે. આવી ફરિયાદો ખેડૂતોએ અહીંયા કરી, જે અમે સાંભળીને તમે સાંભળી. સૌથી મહત્વની જે ખેડૂતની આંખમાં ધૂળ નાખી અને જે ખેડૂતની પાછળના ખિસ્સા ખંખેરવાનું કામ થાય છે, એ સૌથી મોટી વાત એ છે કે અહીંયા જે આપણે 25 બારદાન માપ્યા, જેને આપણે કિલોના બારદાન લેખે ગણીએ છીએ, તો 25 બારદાનનો જે વજન થયો છે 17 કિલો 900 ગ્રામ, બરાબર છે? તમે સેમ્પલ કેટલું લઈ લે છે?
કિલો કિલો જેવું લે.
હવે સેમ્પલ લે છે એને છોડી દઈએ એવું તો અમારા ખેડૂતને એક સેકન્ડ વડીલ સાંભળો, અમે સેમ્પલ ને ભૂલી જઈએ, અમારે નથી જોતું ભાઈ એવું તો અમારે.
400 ગ્રામ ઉપર નહીં હોય રાજુભાઈ, અમે જબલું જબલું લીધું નહીં, અમે ખેડૂત છો ને રાજુભાઈ તમે,
સેમ્પલ ને ભૂલી જાઓ, જે વાત કરવાની છે કરો.
વડીલને બોલવા દો.
હું ખેડૂત છું રાજુભાઈ, સેમ્પલ રહ્યા ને એ હું ખેડૂતને પેલા મોટા જબલા હતા ને પાછા આપી દેતા હતા. અમારા નીતિ નિયમ પ્રમાણે ભરેલા પડ્યા હતા. તમે જોખી લો.
હું મારી વાત સાંભળો, સેમ્પલ લઈ ગયા એના તમને વાંધો જ નથી.
તમે રાજુભાઈ, હું રાજુભાઈ તો બોલો રાજુભાઈ,
વાહ, સેમ્પલ લઈ ગયા એનાથી મને વાંધો, પણ મારી વાત તો સાંભળો.
પડ્યા છે. બોલો બોલો બોલો.
વાંધો મને એ છે કે ખેડૂતને બબે દી બેહારવામાં આવે છે. વાંધો મને એ છે ખેડૂત પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે.
હા એ
વાંધો એ છે ગેટ બહારથી ઝડપથી વારો લેવામાં 2-2 હજાર 5-5 હજાર લેવામાં આવે છે. આવો આક્ષેપ ખેડૂતોનો.
હા બોલો બોલો.
બીજી વાત અમે કરું ભાઈ, આ વજન જે થયો એનો મને એક હિસાબ ખાલી કરી દ્યો કે 100 ગુણીએ 88 કિલો વજન અમારો લઈ ગયા તો 1,60,000 ગુણીએ અમારા ખેડૂતોની કેટલી મગફળી વધારાની ગઈ? આ તો તમે માનો છો ને કે અહીંયા 25 કિલો થવું જોઈએ?
હા હા છે, થવું જોઈએ
માનો છો મંત્રી, માનો છો 25 કિલો થવું જોઈએ? કેટલું થયું? મતલબ તમારું બારદાન 750 ગ્રામનું છે, જેને તમે ગણો છો 1 કિલોનું. જેટલા બારદાન ભરશો એ તમામ બારદાને ખેડૂતોની 250 250 300 ગ્રામ મગફળી વધારે જશે.
રાજુભાઈ, બધા વીટલામાં વજન ફેરફાર આવે, કોકમાં કિલો હતી થાય છે.
મારી વાત સાંભળો ને. અરે પણ મારા ભાઈ, મને એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ,
કિલો વાળો એક બતાવી દ્યો. એક એક
એ હોતે છે બતાવી
મને અહીંયા તમે બે વીટોળા લાવ્યા.
સિંગલ કોથળો રહ્યો, મૂકો ને કિલો થઈ છે કે નહીં જોઈ લે.
સિંગલ નો હોય,
હાલો
એક મિનિટ એક મિનિટ
જનરલ વજન
જોઈ લે, જોઈ લે બે.
ભાઈ, અમે તો બચાવ, મને શરમ થાય છે તમારું નામ રાજુભાઈ છે ને આટલો કા બચાવ કરો?
કાંઈ વાંધો ના આવે. બોલો બોલો. ના ના ના,
રાજુભાઈ પવિત્ર નીડર માણસ હોય.
હા જો રાજુભાઈ 7200 720.
નીડર જ છો.
તમે મૂકવા હોય એટલા બારદાનના ઢગલા કરી દ્યો, 800 ગ્રામ ઉપર એકેય નહીં થાય. હવે વડીલ ક્યાં ગયા હિસાબ વાળા ભાઈ?
મધુભાઈ સાયાણી આવ્યા હતા, જસવંતથી આવ્યા હતા, 910 ગ્રામ ના બારદાન.
એક સેકન્ડ, મારે કોઈનું નથી સાંભળવું, મારે કોઈની વાત રાજુભાઈ નથી સાંભળવી. મારી વાત એટલી છે કે હું જે ફરિયાદ લઈને આવ્યો છું ને એ ફરિયાદ ડંકાની ચોટ પર થશે.
તમે હાથ હાલો, કાંઈ વાંધો નહીં.
હવે મને બીજો કોઈ વાંધો નથી, આ બારદાનથી વાંધો છે. તોલમાપ અધિકારીને ભાઈ બોલાવો તમે. તોલમાપ અધિકારી કોણ છે અહીંયા? વધારાનું કેમ તમે લ્યો છો? બોલાવો ભાઈ. અહીંયા નથી નહીં, અહીંયા હોય, તાલુકા મથકે હોય, બરાબર છે.
હોય ને, બોલાવો બોલાવો,
ફોન કરો.
મામલતદારને ફોન કરો ભાઈ. કોની પાસે છે નંબર મામલતદારનો? ફોન કરો.
કરો તેજસભાઈ ફોન, મામલતદારને બોલાવો.
હું જોખીને લાવ્યો હતો ને 2 મણ વધારે લાવ્યો હતો ને તો કટોકટી થઈ, 2 મણ ગઈ નથી.
થઈ ગઈ તમારે. બહાર બેઠા ને તમે લાઈનમાં એટલે ખાઈ ગયા બે મણ દાદા.
વાડીએ ખાય આયા ખાય.
હિસાબ
સાંભળો સાંભળો સાંભળો.
એક મિનિટ તમે ખેડૂતના દીકરા છો, કોઈ એજન્સી વાળા આવીને લૂંટી જાય અને તમે અહીંયા નજરઅંદાજ કરીને બેઠા રહ્યો, આ તમારા માટે દુઃખની વાત છે. જે 1,60,000 મગફળીના કોથળા ભરાઈને અહીંથી ગયા ને આ સેન્ટરમાંથી, એનો હિસાબ કરીએ.
આ એક સેન્ટરમાંથી,
આજે જે બારદાનમાં જે ઘાટ આવી, ઘટાડો આવ્યો વજનમાં, એ મુજબ હિસાબ કરીએ એટલે આપણા ખેડૂતની 2240 મણ મગફળી, સાંભળજો, 2240 મણ મગફળી આ હિસાબ પ્રમાણે આપણા ખેડૂતોની અહીંથી વધારાની લઈ ગયા આ એક સેન્ટરમાંથી.
આ એક સેન્ટરમાંથી
અહીંયાથી આપણે વિનંતી કરીએ અહીંથી મીડિયાના માધ્યમથી સરકારને તે અને તમામ સેન્ટરમાં કે જો એક સેન્ટરમાં 2240 મણ મગફળી વધારાની વહી ગઈ હોય તો બધા સેન્ટરોનો હિસાબ કરો કેટલી મગફળી ગઈ છે. ક્યાંક ને ક્યાંક આ બારદાનમાં 1 કિલો બારદાન ગણવામાં આવે, બારદાન થાય છે 700 750 ગ્રામ. ખરેખર દુઃખ થવું જોઈએ. અને આ બારદાન તમે જે 1 કિલો ગણો છો એનાથી અમને ભાઈ વાંધો છે. કાં તો તમે કિલોનું બારદાન બતાવો અને કાં તો આમાં તમે 750 ગ્રામ જ કાપો, બરાબર? 36 પૂરું નહીં કરો, 35 750 લેખે ગણો, 35 750 ગ્રામ એમ તમને વધુ દેવી 800 ગ્રામ. આ 200 250 ગ્રામનો હિસાબ નથી. અહીંયા તમે 2 લાખ ગુણી ભરશો, 2.5 લાખ ગુણી ભરશો, હિસાબ પહોંચશે અમારો 4000 મણ સુધી, 5000 મણ એક સેન્ટરમાંથી મગફળી વધારાની વહી જાય. ટોટલ 3 સેન્ટર છે, મતલબ 6-7 હજાર મણ મગફળી તો વહી ગઈ એમના. આખા ગુજરાતમાંથી આવી રીતે 1 લાખ મણ કરતા વધારાની મગફળી વજનમાં ગોટાળો કરી અને ખેડૂતોની લઈ જવામાં આવે છે. આવું મારું સ્પષ્ટ માનવું છે, બરાબર છે? તમે જેને બોલાવવા હોય એને બોલાવો ભાઈ, પૂછવું હોય એને પૂછો. 750 ગ્રામનો કોથળો અને કિલોનો શું કામ અમે ગણીએ? જેને બોલાવવા હોય એને બોલાવો ભાઈ,
મામલતદારે રાજુભાઈ બે વાર આવ્યા હતા, એને કોથળા ચેક કર્યા હતા જૂના યાર્ડમાં હતા ને ત્યારે.
ચેક કર્યા તો એ
બોલાવો મામલતદાર, પુરવઠા અધિકારી હોય એને બોલાવો, મામલતદારને બોલાવો.
લેવાની વાત સામે છે ને ભાઈ. પછી એમાં કેવું હોય, ગાડી આવતી હોય રાજુભાઈ, કોઈ કટો વજન વધઘટ વધઘટ હોય અમુકમાં 100 ગ્રામ એટલે.
મને તમે એ ગણાવી દો ને ભાઈ, વધઘટ હોય તો માની લીધું મેં વધઘટ છે એમ.
અમે 3 વાર ચેક કર્યા, ડેપ્યુટી કલેક્ટર આવીને હોતે જોઈતા હતા, જસદણ મેડમ આવ્યા હતા.
બધા એ જ છે.
ના ના, કિલોનો કોથરો એ કોઈ છે જ નહીં. કિલોનો કોથરો જ નથી.
બધા એવું નથી એને
આટા મારે જ બધાય. હું કિલોનો કોથરો જ નથી યાર્ડમાં.
કયો તો ખબર પડે.
700 ગ્રામ જ આવે, 700 ગ્રામ જ આવે છે.
આવો આવો ભાઈ, આ બાજુ આવો.
ભાઈ તમારો વારો આવી ગયો, તમે મુંજાવમાં.
એમ નહીં, કિલોનો કોથરો કોઈ આવતો જ નથી, સમજી ગયા? 700 ગ્રામ 800 ગ્રામ વધી કિલો.
ગણે છે કેટલો?
900 ગ્રામ નું થયું એટલે ઉપરથી મારા ઉપર 5.
હું
પણ એક તો કરી દ્યો 900 ગ્રામ નો, અમારે નથી 50-100 ગ્રામ જોતું, અમારે ત્યાં રોજ ભૂંડ ખાઈ જાય છે, 10 વધુ આવ્યા એવું સમજવું.
હું ખેડૂત છું, એવું ખેડૂત લેવું નથી. પેલા યાર્ડમાં લેતા 35 કિલો ને
તમારે ઘીરે જાતું હોય તો તમને વાંધો ક્યાં?
હા બસ, એ તો ક્યાં વાંધો, આપણે ખેડૂત છે.
પેલા અમે 35 કિલો 900 ગ્રામ લેતા હતા, એમાં વજન ઘાટી આવી એટલે
મારી વાત સાંભળો. નહીં, ઘાટી એમને જ્યાંથી આવે ત્યાં.
પછી ઓલા સાહેબ કોણ? તમે જે ટ્રેક્ટરે માંડવી ખેડૂત ઠલવે પછી તમે એમ કહો કે આ સાહેબને બતાવવી પડશે, એ સાહેબ
ભાઈ મામલતદારને ફોન કર્યો.
આ તે દિવસે હતા એ ભાઈ કોણ?
ભાઈ તમે જેને ફોન કરવા હોય એને ફોન.
તમે હું કાલે
આ ગુજકો માર્શલ વાળા ભાઈ ક્યાં ગયા?
ઈ જો ઓલી કોઈ રહ્યા હું કાલે આવ્યો તો ત્યારે તમે બે ખેડૂતને એવું કીધું આમાં કાકરા છે, હવે સાહેબને બતાવવી પડશે.
બોલાવો ભાઈ હાર્દિકભાઈ. આ મગફળી અમારા ખેડૂતની 2200.
ઈ સાહેબ કોણ?
ઈ પોઈન્ટ પકડો.
આ સાહેબ, સાહેબ તમે આ કાકરા ને એવું બતાવે એ તમે ચેક કરવા હોય.
ઈ આજ હોય ને
ભાઈ મામલતદાર નો કોને પાસે નંબર છે?
ઝીણી કાકરી સાહેબ હોય ને
ફોન હે?
ફોન નથી ઉપાડ્યો, હું ખાનભાઈને કરું, પીએ ને કરું.
મારી પાસે છે, ઉપાડ્યો.
અમારી સીધી વાત છે, 750 ગ્રામનું બારદાન છે તો એને તમે કિલોનું કેમ ગણો? આખો હિસાબ અમે તમારા જ યાર્ડમાં તમારા જ હિસાબ મુજબ કર્યો, તમારા કેલ્ક્યુલેટરમાં હિસાબ કર્યો. 2240 મણ મગફળી અહીંયાથી ખેડૂતોની કોક ખાઈ ગયું.
હમણાં કરું.
આખલા ખાઈ ગયા.
ત્રણેય સેન્ટરની ગણો એટલે 6-7 હજાર મગફળી ગઈ. આખા ગુજરાતની ગણો તો લાખો મણ મગફળી આવી રીતે ખેડૂતની જાય છે. જવાબદાર કોણ? ગા ખાય તો વાંધો નહીં, આખલા ખાય છે, ગધાડા ખાય છે. ગા ખાય એનાથી વાંધો નથી, ગધાડા ખાય છે એનાથી વાંધો છે.
ભાનભાઈ,
અહીંના મીડિયા હોય એને બોલાવી લ્યો.
તેજસ ગાજીપરા બોલું છું. અત્યારે અમે અહીંયા મગફળીનું જે શિવમ સેન્ટર રહ્યું ત્યાં આવ્યા છીએ, બરાબર?
જે હોય એના સ્થાનિક અધિકારીઓને બોલાવો.
રાજુભાઈ કરપડા ખેડૂત આગેવાન અમારી સાથે છે. એટલે મામલતદાર સાહેબને વાત કરાવો. મેં હમણાં ફોન કર્યો પણ રિસીવ નથી થયો. ત્યાં કોણ છે જવાબદાર વ્યક્તિ? પુરવઠામાં કોણ છે? પુરવઠામાં જવાબદાર વ્યક્તિ કોણ છે?
એક્ઝિસ્ટ ટાઈમ વાળાને શિવમમાં મોકલો ને.
કઈ બાજુ કાછડિયાભાઈ,
શિવમ આપણે ભગીરથ કાછડિયા. હાલો,
જે જવાબદાર વ્યક્તિ હોય એને છે ને અહીંયા મગફળીના સેન્ટરે મોકલો,
શિવમ આપણે ઓલું સેન્ટર રહ્યું ને મગફળીનું,
તમને ઉપરથી આવું કહેવામાં આવે છે કે તમે વધારાનું લઈ લ્યો 250 ગ્રામ.
કારણ કે આ જે જગ્યાએ ગોલમાલ થાય છે મગફળીમાં, એને લઈને અમે અત્યારે અહીંયા ખેડૂતો સાથે ઊભા છીએ,
રાજુભાઈ, તમને શરમ આવી જોઈએ કે યાર આવી રીતે વધારાનું લૂંટવાનું ખેડૂતોનું, આવી રીતે વધારાનું લૂંટાય ખેડૂતોનું.
બરાબર?
આ વખતે નથી, નકર સાહેબ અલગ અલગ ગાડીમાં વજન અલગ અલગ આવે.
અલગ અલગ આવે છે રાજુભાઈ, વજન બધે
હાલો,
પણ સાહેબ રાજુભાઈ અલગ અલગ વજન આવે
ગાડીનું અલગ અલગ આવે.
બોલો નંબર,
500
તો એ
આ ભાઈ આવ્યા, આ
ગ્રામનો કિલ્લાનો કઈ પ્રશ્ન
પ્રમાણે જોખો ને બાપુ.
ખેડૂતને સાઈડમાં લઈ જવા વાળા ભાઈ આવ્યા, મને ખબર
નથી
બોલો નંબર બોલો.
છે.
હા, તે દિવસે આ જ ઇસ્યુ હતો, અમે આવ્યા હતા ને ત્યારે.
જે ચર્ચા ચાલે છે ચાલવા દો ને, તમે શું કામ વચ્ચે એમાં?
નથી. કિલો કિલો નું બારદાન આપણે મૂકે જ છે.
નહીં, પણ તમે તમારી શું જવાબદારી છે યાર્ડમાં?
હા હા બરોબર.
કાંઈ ને હું આયા જ છું એમ.
તો શું કામ પણ યાર્ડમાં જવાબદારી નથી તો તમારે બીજું કાંઈ સાંભળવું છે કે તમે સાઈડમાં લઈ જઈને પૈસા ઉઘરાવો છો?
ના ના, મેં કોઈ દી લીધા જ ન
હા, આ ભાઈ આમ લઈ ગયો.
તો શા માટે એમાં ઇન્વોલ્વ થાવ છો?
હોય.
મને તે દી ધક્કો માર્યો હતો ને.
હાલો, બોલો નંબર બોલો ફટાફટ. 97276 35197. આ ભાઈ મનસુખભાઈ ખોરાણા. અને શું જવાબદારી?
હા,
એને કાપી નાખ્યો
રાજુભાઈ, એ આપણે શિવમ મગફળી સેન્ટર રહ્યું ને સીસીએન, ત્યાં રિપોર્ટરને કોકને મોકલો ને, રાજુભાઈ કરપડા આવ્યા છે ને થોડુંક ભ્રષ્ટાચારનો વિડીયો લેવાનો છે.
તમારો પ્રાંત અધિકારી કોણ છે?
મનસુખભાઈ, ચાલુ રાખજો.
કોણ છે આ ભાઈ?
એ નાયબ મામલતદાર છે.
હલો,
વાંધો નહીં, મોકલો ને, હાલો.
રાજુભાઈ કરપડા વાત કરું છું. તમે અહીંયા જસદણ નાયબ મામલતદારના પદ પર બેઠા છો? અચ્છા, મામલતદાર સાહેબ તમારે ત્યાં બહાર ગયા છે એવું છે મિટિંગમાં?
હા, લાઈવ જ છે.
સાંભળો, તમે તો જસદણ છો ને?
રાજુભાઈ કરપડામાં છે ભાઈ, આપણે ઓલામાં છે.
હવે જસદણ આજે ટેકાના ભાવે જે ખરીદી થાય છે એ ખરીદીમાં વધારાનો વજન ખેડૂતો પાસેથી લેવામાં આવે છે, જેને લઈ અને ખેડૂતો અહીંયા ભેગા થયા છે. તમને અમે રજૂઆત કરીએ છીએ કે તમે પણ અહીંયા આવો અને આ જે ગોલમાલ થાય છે એ ગોલમાલ બંધ થવી જોઈએ. પુરાવાઓ સાથે જે જોઈએ એ અમે આપવા તૈયાર છીએ. તમારો ફોન પણ રેકોર્ડ થાય છે અને વિનંતી એ કરીએ છીએ કે તમને એક એઝ એ નાયબ મામલતદાર સમજો કે એઝ એ મામલતદારની ઓફિસમાં અમે ફોન કરીને રજૂઆત કરીએ છીએ કે ભાઈ ખેડૂતો સાથે આવી રીતે વધારાનો વજન ખેડૂતોનો લઈ લેવામાં આવે છે અને એ અમે અહીંયા સાબિત પણ કર્યું છે, વધારાનો વજન લઈ પણ જાય છે, અહીંના કર્મચારીઓએ સ્વીકાર્યું પણ છે, બરાબર છે. તો એને લઈને અમારી સીધી વાત એ છે કે અમે વજન જે કાંઈ કરે એમાં નવેસર ગોલમાલ ન થાય એ એઝ એ એક મામલતદાર તરીકે આવી અને તમે અહીંયા ખાતરી આપો અને આ કર્મચારીઓને કહો કે હું વજન આવી રીતે ભરવાનું. કેમ અવાજ બંધ થઈ ગયો વડીલ તમારો? અચ્છા, તો આ ગોટાળો થાય છે તો એમાં તમે પૂછી પૂછીને પછી આવશો? ગોટાળો થાય એમાં તમે પૂછવા જશો બધાને? અમારી ફરિયાદ મામલતદાર ઓફિસમાં હોય, મિસ્ટર ભણ્યાનો હોય તો ભણી લેજો. તાલુકામાં જે કાંઈ ઘટના ઘટતી હોય છે એમાં મામલતદાર જવાબદાર હોય છે ને ફરિયાદ મામલતદારને થાય અને મામલતદાર ઓફિસમાંથી એના નિરાકરણ માટે કર્મચારીઓએ આવવું જોઈએ. તમે એવું કહેશો કે અમારી જવાબદારી નથી બનતી, જવાબદારી કોની બને? એવા ટોનથી જ મિસ્ટર વાત થશે. તમારી જવાબદારી નથી બનતી, તમે નાયબ કલેક્ટર જોડે જેની જોડે વાત કરવી હોય એની જોડે વાત કરો. અમારું ટોળું લઈને અમે નહીતર રજૂઆત કરવા ત્યાં આવીએ, બરાબર છે? અમે કહીએ છીએ કે આ વજન ઘટે છે, એના પુરાવાઓ આપ્યા છે, 100થી વધારે ખેડૂતો ઊભા છે અને તમે એવું કહો કે અમારી જવાબદારી નથી બનતી, તો જવાબદારી કોની બને?
એટલે અધિકારી યારે જ ખાલી કરવાની છે, કોઈ નેતા હારે કરવાની છે? ઓકે, અધિકારી જોડે વાત કરી અને વળતો જવાબ આમાં આપો કે આવી આવી ઘટના ઘટી છે તો હવે શું આમાં કરવું જોઈએ, વાત કરી લ્યો અધિકારી જોડે, વળતો જવાબ આપો, અમે રાહ જોઈએ છીએ. થોડી વાર આપણે અહીંયા ને અહીંયા બેસીએ છીએ, બરાબર છે? કેવલ થોડી વાર લાઈવ કે બીજું ત્રીજું અમે અધિકારીઓ આવે ત્યાં સુધી બંધ કરીએ અને અહીંયા બેસીએ છીએ. આપણો મૂળ મુદ્દો જે છે એ માંગણીઓ આપણી પૂરી થવી જોઈએ, બરાબર છે? તો અધિકારીઓને આવતા વાર લાગે ત્યાં સુધી અહીં બેસીએ છીએ. નવા સમાચાર જે કાંઈ આવશે એ પાછા આપણે મીડિયાના માધ્યમથી ખેડૂતોને આપીશું, બરાબર?